સમાચાર મળી રહ્યા છે કરજણથી. આજ રોજ કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ કરજણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકાના ભાગે ખેડૂતોના કપાસની ખરીદીની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. મળતી માહિતી અનુસાર કરજણ પંથકમાં ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં કપાસની વાવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ ખૂબ મોટા પાયે કપાસનું ઉત્પાદન થયું છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના માધ્યમથી સીસીઆઈ દ્વારા કપાસ ક્વોલિટી અનુસરવા ખરીદવાની સંમતિ મળી છે. ત્યારે આજ રોજ બજાર સમિતિ ખાતે બજાર સમિતિના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શ્રીફળ વધેરી સીસીઆઈ દ્વારા કપાસની ગુણવત્તાની ચકાસણી કરી કપાસની ખરીદી શરૂ કરાઈ છે. સીસીઆઈના ધારાધોરણ મુજબ કપાસમાં રહેલા ભેજ પ્રમાણે એક ક્વિન્ટલના ભાવ ચૂકવાયો હતો, જેમાં કપાસમાં ભેજનું પ્રમાણ 8% હોય તો ભાવ રૂપિયા 7471, 9% હોય તો ભાવ રૂપિયા 7396, 10% હોય તો ભાવ રૂપિયા 7321, 11% હોય તો ભાવ રૂપિયા 7246 તેમજ 12% હોય તો ભાવ રૂપિયા 7172 મુજબ ચૂકવવામાં આવ્યો હતો, જે પગલે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. આ પ્રસંગે સીસીઆઈના અધિકારી, બજાર સમિતિના ડાયરેક્ટરો સહિત ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Gulzar Diwan, news today.